એ મિત્ર, રોવાનું ન હોય.
હલો ભાઈ, આની ચેનલને ભાઈ લાઈક, સબસ્ક્રાઇબ અને
કમેન્ટમાં જય હિન્દ લખી નાખો. હેલો મિત્રો, જય માતાજી, જય દશરામ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો? એકદમ મજામાં ને ભાઈ? તો સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં કંઈક એવું છે કે અમારો એક મિત્ર જાય છે ટ્રેનિંગમાં, જે સ્ટાફ સિલેક્શનની ભરતીમાં સિલેક્ટ થઈ ગયો છે. અત્યારે એને બધા મેળવા આવ્યા છે, તો ટ્રેનિંગ માટે જાય છે. અમે બધા મેળવા આવ્યા છીએ. તો આ છે અમારો જુવાન, જે અત્યારે જાય છે. આમ એની ટ્રેન આવી ગઈ છે. લાલુ નામનો બરકી લ્યો. આ છે આજે અત્યારે ડિસ્કસ ચાલી રહ્યું છે ભાઈ કે આગળના આપણે શું પ્લાનિંગ કરવાનું છે. આપણે ટ્રેનિંગ પૂરી કરીને આવીએ ત્યારે શું કરવાનું છે? હું
આજ અમે લાલુભાઈની વિદાય
ટ્રેન આવી ગઈ ભાઈ. જોયું? અને આ બધા મેલવા આવ્યા.
નહીં નહીં, પેલા લોકલ છે, લોકલ. બાબા, બ્રેક મારો, બ્રેક મારો ભાઈ.
તો હવે ભાઈ આપણા જે જવાન છે એ ભાગે છે, ટૂંકમાં જાય છે હો.
બોલ ભારત માતા કી જય! ભારત માતા કી જય! ભારત માતા કી જય!
જય માતાજી.
આને મેં પહેલા જ કીધું, પૂછ જો. કોઈ આને મેં કીધું તું જો.
કીધું ને પાછું.
પછી મેં તને કીધું તું ને ભાઈ.
કીધું ને.
તમે પેલો બ્લોકર બંધ નહીં કરતા હોય ને?
નહીં નહીં ભાઈ, ચાલુ જ છે ભાઈ.
બોલવું છે ભાઈ? ઉભો રહે, આગળ કરી લઈએ. હવે બોલ તું તારે.
હલો ભાઈ, આની ચેનલ ને ભાઈ લાઈક, સબસ્ક્રાઇબ અને
બેલ આઇકન ને ટેપ કરો.
હા, અને ઘંટીને ઓલ પર સેટ કરજો.
આવા નવા વિડીયો જોવા માટે આ ભાઈને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો.
ચેનલ ને સબસ્ક્રાઇબ કરો. હું તમે
ઉડાડો.
ઉડે તો જા, બાકી બાવરિયામાં ઘા.
કેમ ગયો ઓલો? કેમ ગયો?
કાર્તિક.
આર્યો, આનો ભાઈ પાકો ભાઈબંધ હોય ગયો છે તો અને ભાઈ રોતો નહીં હો, તારો ભાઈબંધ હમણાં આવી જાય.
સબસ્ક્રાઇબ માંથી ઉડાડો.
હું આ ભાઈને મળવા આવ્યો છું સ્પેશિયલ શેરગઢ થી માળિયા. આ ભાઈનું બહુ હાલે છે.
આ ભાઈ હમણાં પીએસઆઈ ની ભરતી પાસ કરી છે અને ફાઇનલ મેરી પીએસઆઈ ની ભરતી ક્લિયર કરી છે.
પીએસઆઈ કહી દે.
ટૂંકમાં આપણે શું કહેવાય, ગ્રાઉન્ડ. અને હવે ભરતીની તૈયારી એકદમ જોર જોરથી ચાલુ છે.
અમે ગેડી દડો રમવા જાય છીએ અટાણે.
હા, અને મન ફ્રેશ કરવા માટે ગેડી દડો રમે છે.
ગેડી દડો રમવાના
વાહ મિત્ર વાહ.
એ બીજું કઈ કહેવાનું નથી ને ભાઈ?
એટલું તો ઘણું થઈ ગયું ભાઈ.
તો રેડી. હવે અત્યારે ભાઈ અમારા શું કહેવાય કે જવાનને મેલીને હવે બધા ભાગ્યા છે. એ રોમા, એ મિત્ર, રોવાનું ન હોય. એ સાના તો રાખ ને. તો મિત્રો, આજના વિડીયો માટે એટલું જ. તો વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો, અને કમેન્ટમાં જય હિન્દ લખી નાખો.